ભુજની કેકે હોસ્પિટલમાં પટેલ દર્દીને આયુષ્યમાન કાર્ડ હોવા છતાં તેમને ગંભીર પ્રકારની બીમારીની સારવાર માટે કેકે હોસ્પિટલના સત્તાવાળાઓએ નનૈયો ભણી દીધો હતો. આથી પીડિત પરિવારો તાત્કાલિક અસરથી કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. જિલ્લા કલેક્ટર અમિત અરોરાને આ આપવીતી વર્ણવી હતી. ભુજની કેકે હોસ્પિટલના સંચાલકોએ ગરીબ દર્દીઓને આયુષ્યમાન કાર્ડ યોજના હેઠળ સારવાર આપવાની ના પાડતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. દર્દીએ પરિવારના સભ્યો સાથે આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, જે આવેદનપત્ર પાઠવીને કેકે હોસ્પિટલની મનમાની સામે બાયો ચડાવી હતી. ખાસ કરીને સરકારની આ યોજના હોય છતાં તેઓ સારવાર આપવાની ના પાડે છે તે બિલકુલ ચલાવી ન લેવાય તેવી મુદ્દત દર્શાવી હતી. માંડવીના કરસન પટેલ દર્દીની ભુજની કેકે હોસ્પિટલમાં સારવાર દરમિયાન આ કડવો અનુભવ થયો હતો. 200 કરોડના ખર્ચે કચ્છી લેવા પટેલ સમાજ દ્વારા તૈયાર કરવામાં આવેલ હોસ્પિટલમાં સમાજનો દર્દી સારવાર માટે ગયો હતો ત્યારે આ પરિસ્થિતિ જોવા મળી હતી. દાતાઓના કરોડોના દાનથી બનેલી હોસ્પિટલમાં દર્દીઓને પારાવાર મુશ્કેલી પડતી હોવાથી દર્દીઓએ આ પ્રકારના ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યા છે. સમગ્ર મામલે કેકે હોસ્પિટલના સંચાલકો અને જવાબદારો સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. ખાસ કરીને આયુષ્યમાન કાર્ડ હેઠળ 10 લાખની સારવાર વિનામૂલ્યે મળે છે ત્યારે શા માટે આ કેકે હોસ્પિટલના સત્તાવાળાઓ સારવાર આપવાની ના પાડે છે એ પણ એક તપાસનો વિષય બની ગયો છે. અગાઉ અનેક વખત કેકે હોસ્પિટલ છે એ વિવાદના સકંજામાં આવી હતી.